તેમજ રેલવે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરમાં જમીન ગુમાવનાર ખેડૂતો વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ખેડૂતોની માંગણી હતી કે તેઓને સુરત વલસાડના ખેડૂતોની જેમ વળતર આપવામાં આવે. ખેડૂતોએ કહ્યું કે સુનાવણી કર્યા વગર આ જે કેસ છે તે કાઢી નાખવામાં આવે છે, જેને પગલે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોની રેલીને પોલીસ પરમિશન ન મળી હોવાથી પોલીસે ખેડૂતોની અટકાયત કરી હતી.
આવેદનપત્ર એ બાબતે છે કે Vadodara Mumbai expressway railway dedicate freight corridor અને વડોદરા દિલ્હી એક્સપ્રેસવેમાં જે ખેડૂતોની જમીન સંપાદન થયેલી છે તેઓને સુરત, વલસાડ, નવસારીમાં સી આર પાટીલે, માજી મહેસૂલ મંત્રી કૌશિક પટેલે અને ભૂપેન્દ્ર ચુડાસમા અને ગણપત વસાવાએ જે નીતિ અનુસંધાનની અંદર સુરત, વલસાડ, નવસારીમાં સાતસો, નવસો, આઠસો અને એક હજાર ચાલીસ પ્રમાણે વળતર આપ્યું છે, એવું વળતર વડોદરા જિલ્લાના વડોદરા દિલ્હી એક્સપ્રેસવે, વડોદરા મુંબઈ એક્સપ્રેસવેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને આપે અને રેલવે ડેડિકેટ ફ્રેટ કોરિડોરમાં આખા Gujarat ના કેસો ભ્રષ્ટાચારના બહાના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારે એક રૂપિયો વળતર આપ્યા વગર કાઢી નાખ્યા છે. અને આનંદનો જે સુપ્રીમ કોર્ટ સુધીનો પુરાવો કન્ફર્મ થયેલો છે તે પુરાવા મૂકવા છતાં પણ ખેડૂતોને વળતર નથી આપ્યું, તો એને પણ કોર્ટની અંદરથી રિમાન્ડ કરીને એ પ્રમાણે વળતર આપે આણંદ જિલ્લાને જે આપ્યું છે તે પ્રમાણે. એ માટે આ આવેદનપત્ર આપી અને અમારી માગણી અને લાગણી કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવા માગીએ છીએ. અને વડોદરા જિલ્લાની અંદર વડોદરા દિલ્હી એક્સપ્રેસવેની અંદર તો એના આર્બિટ્રેટરે હદ કરી નાખી, એમણે નવ ટકા વ્યાજ પણ નથી આપ્યું. બીજા બધા આર્બિટ્રેટરો વડોદરા મુંબઈ એક્સપ્રેસવેમાં ઓર્ડર કર્યો, વડોદરા દિલ્હી એક્સપ્રેસવેની અંદર ખેડૂતોને ન્યાય અરે વ્યાજ આપવાનો પણ એમણે હુકમ કરેલો નથી.
છોટાઉદેપુર લોકસભા બેઠક પર જસુભાઈ રાઠવાને ભાજપે ટિકિટ આપી છે. જસુભાઈ રાઠવા વડાપ્રધાનની ગુડબુક.